ચલાવનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્કૂલ વાન અને રિક્ષા ચલાવનાર ડ્રાઈવરે પર આરટીઓએ તવાઈ બોલાવી. શાળાઓમાં RTO અધિકારીઓએ હાથ ધર્યું ચેકિંગ. ચાલકોના લાયસન્સ, પરમિટ સહિતની ડોક્યુમેન્ટની ચકાસણી હાથ ધરવામાં આવી છે. ટેક્સી પાસિંગ ન હોય તેવા વાહનો સામે પણ કાર્યવાહી કરવામાં આવી. દસ્તાવેજ વગરના રીપાસિંગ ન થયેલા વાહનો જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અમદાવાદની શાળાઓમાં આજે RTO વિભાગના જે અધિકારીઓ છે તેઓ તપાસ કરી રહ્યા છે. આ તપાસ એ માટેની છે કે જે સ્કૂલ વાન હોય અથવા તો સ્કૂલ રિક્ષા હોય, તેમના જે વાહનો હોય તેમની ટેક્સી પાસિંગ છે કે નહીં, આ સાથે જ જે નિયમો છે તેનું પાલન થઈ રહ્યું છે કે નહીં તેની તપાસ અત્યારે કરવામાં આવી રહી છે. અને હાલ એક વાન પકડાઈ છે કે જેમાં જે ટેક્સી પાસિંગ હોવું જોઈએ એ નેમ પ્લેટ, નંબર પ્લેટ નથી અને સાથે જ જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ તે પણ નથી. આ સાથે જ RTO અધિકારી પણ અહીં ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે હવે તેઓ કયા પ્રકારની કાર્યવાહી કરશે અને નિયમો શું છે, કેવી રીતે પાલન થવું જોઈએ. અચ્છા, આપ જણાવો, આ ગાડી અત્યારે RTO દ્વારા પકડવામાં આવી છે, શું ભૂલો હતી અહીંયા?
આ મુખ્યત્વે આ વાહન છે એ વાહનની અંદર મેઇન તો બાળકોને લાવવા લઈ જવા માટેનું વાહન છે, જેની અંદર અમે જ્યારે વાહન ઊભું રાખ્યું ત્યારે ટોટલ દસ બાળકો ભરેલા હતા, જે પરમિશન મુજબ છે. પરંતુ આ વાહનની નંબર પ્લેટ છે એ ટેક્સી પાસિંગ હોવી જોઈએ, જે પ્રાઇવેટ પાસિંગ છે, જેના આધારે પરમિટ ભંગનો ગુનો છે એ વાહનમાં દાખલ થાય છે. આ ઉપરાંત વાહનની અંદર જે મુખ્ય ડોક્યુમેન્ટ જે છે એ ઇન્સ્યોરન્સ છે, પીયુસી છે, ફિટનેસ છે વાહનનું, અને જે પાસિંગ છે, ઇવન વાહનને જે પંદર વર્ષે જે રીપાસિંગ આવે છે એ પણ પૂરું થઈ ગયું છે. એટલે વાહનને RTO દ્વારા અત્યારે ડિટેઇન કરવામાં આવેલ છે અને વાહનને RTO ઓફિસમાં અમે અત્યારે જમા લીધેલું છે.
અચ્છા સર, જ્યારે વાહન ડિટેન કરી લેવામાં આવે છે તો આગળની પ્રક્રિયા શું હોય છે, કઈ રીતે વાહન છોડાવી શકાય?
વાહન જ્યારે અમે હાલ ડિટેન કર્યું છે તો આ વાહનની પ્રક્રિયામાં મુખ્યત્વે સૌથી પહેલાં એમને ચલાણ ઇસ્યુ થયેલું છે. એ ચલાણમાં એમનો સૌથી પ્રથમ તો એનો ઇન્સ્યોરન્સ ઉતારવામાં આવશે. ઇન્સ્યોરન્સ વગર વાહનનું ચલાણ છે ક્લિયર નહીં થાય. પછી એમના જે ઇન્સ્યોરન્સનો દંડ છે, પીયુસીનો દંડ છે, ફિટનેસનો દંડ છે, રીપાસિંગનો દંડ છે. આ ઉપરાંત જે રીપ વાહનની નંબર પ્લેટ છે એ બ્લેક કલર છે, જે પ્રાઇવેટ પાસિંગ છે, એનું ટેક્સી પાસિંગ પણ કરાવવામાં આવશે, ત્યારબાદ જ વાહન છોડવામાં આવશે.
બિલકુલ, શહેરમાં ઘણી બધી એવી વાન ફરી રહી છે, ઘણી બધી એવી ઓટો રિક્ષા ફરતા જોવા મળી રહ્યા છે કે જેમાં જે ટેક્સી પાસિંગ હોવું જોઈએ જે જોવા નથી મળતું ને સાથે જ નિયમો વગર જ આ વાહનો છે જે શહેરમાં ફરી રહ્યા છે ને એની સામે જ આજે આરટીઓના જે અધિકારીઓ છે તે તવાઈ બોલાઈ રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પણની અપડેટ માટે આપ જોતા રહો ઝી.